ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. Thank you so much. આપ બધાનો આપ બધાનો દિલથી આભાર, આ બધાનો thank you, thank you.
એ હાચું હાચું હાચું.
જય માતાજી.
હેલો.
ખૂબ ખૂબ આભાર કાજલબેન.
હેલો જયંતિભાઈ.
પહેલાં તો અહીંયા ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના કલાકારોનું જે સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન કરેલું છે. દૂર દૂરથી અમારા ઠાકોર સમાજના ભાઈઓ તેમજ અન્ય સમાજના ભાઈઓ પધાર્યા છે. અહીંયા સ્ટેજમાં બિરાજમાન ઠાકોર સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો બધાને મારા જય માતાજી, જય ઠાકોર સમાજ.
કોઈ રાજકીય સંમેલન નથી.
શાંતિ જાળવીશું.
હલો, બૂમો પાડવામાં એક મિનિટ થઈ ગઈ. મને ઊભો કર્યો છે કે તે બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાલ દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. સાહેબ, હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા,
નાખી કેવું બોલો શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છગન મોન સન્માન જાળવી વિક્રમભાઈનું, અને વિડીયો બનાવી દીધો પેછલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈને. હા, ઈવાને કાળા ચશ્મામાં દેખાતો કે ના દેખાતો મને દેખાય છે. હા હા, હું વાઘોબા,
હા વાઘુબા,
આ મજા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈને અને આ બધા મહેમાનોને બધાના અલગ અલગ નામ લઉં ના કરતી એક જ ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઇશારા કાફી. જે બોલાવા ત્યાં જવાનું, ના બોલાવા તેલ પીવા ગયું. હા હા, હું કા જવું પડે ભાઈ? ના બોલાવા તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા એ છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ.
સ્વતંત્ર.
હા, સ્વતંત્ર. તમારી માની શકણ પેલો હેલિકોપ્ટર ઉડે છે, કેમેરામેન થોડો ફોકસ કરે છે. કેમેરામેનને પણ મારા તરફથી સ્વાગત છે. શું કઈ ફોન બાપરા કોઈને જોયા જ નહીં.
આડું અવળું બોલે તો કેમેરા કેદ થઈ ગઈ. હવારે પાછો વિરોધ થઈ જાય, વાઘુબા આવું બોલ્યા, વાઘુબા નાહવું પડે, પછી હંતાવું પડે. તો મારે જલસા જલસા ભાઈ, જય માતાજી, મોત કરા મારી માની છોકન.
ખૂબ ખૂબ આભાર. હવે આપણે દરેક કલાકાર મિત્રો ઘણા બધા છે, પણ હવે હું ઈચ્છું છું કે આપણે વિક્રમભાઈને કહીએ કે વિક્રમભાઈ થોડા બે શબ્દ.
છેલ્લે રાખવાનો. ઓ ભાઈ,
હેલો મિત્રો, મારે જે કહેવાનું ઘણું બધું કહી દીધું છે. આપણે અહીંયા કેમ મળ્યા છીએ? આપણા સમાજના તથા દરેક સમાજના કલાકારોના દિલની વાત આપણે સાંભળવાની હતી, આપણા આગેવાનીનો આગેવાનોની વાત સાંભળવાની હતી. એટલે ખાસ કોઈ આપણા કલાકાર કોઈને બોલવું હોય તો કોઈ હાથ ઊંચો કરો. આ બેનને બોલવું છે.
આપો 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 આપો.
ગબ્બરભાઈ આવો, તમે પહેલા આવો.
પહેલા તો બધા તમે આયા છો એ મહેમાનો, આગેવાનો અને જેટલા કલાકારો છે એટલા બધા તાળીઓથી જોરદાર વધાવજો.
ભલે ભલે.
વિક્રમ ઠાકોર વાઘ હતો, વાઘ છે અને રહેવાનો. સાહેબ સાચું કહેજો, ત્રણ દિવસથી સોશિયલ મીડિયા વિક્રમ ઠાકોર છે, બીજું કોઈ દેખાય છે?
એ હાચું,
દેખાય કોઈ? બોલીવુડ વાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પહેલા પૂછવું પડે કે ભાઈ વિક્રમ ઠાકોરની પિક્ચર તો નહીં આવતી? ખોટી વાત?
એ હાચું, હાચું હો, હાચું, એ હાચું, હા
હા
અહીંયા અમારા બેચરજી ઠાકોર આવ્યા છે, એમને પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવે.
હાચું, હાચું.
હા હા. અને આપણને બહુ તોડ્યા છે, બહુ અલગ કર્યા છે. એકતા કરવાની ખૂબ જરૂર છે. અત્યારે આપણે નહીં કરીએ તો ચાર સમય બહુ વીતી ગયો છે. હજી જાગો, અને જમાનો એટલો બદલાણો છે કે આપણે જાગવાની ખૂબ જરૂર છે. આપણે મોરે મોરે બહુ ચાલે, પણ આપણે મોરે મોરે મેલવાનો નથી.
નથી
આપણે એકતા કરવાની છે. કલાકારો બહુ જ છે. અને પહેલા તો એકવાર રોમાપીરની જય બોલાય છે. બોલો રોમા પીરની.
બેન ના આપું.
હલો.
અને આજે સુપરસ્ટાર ભાઈ, પહેલા અમારા ગામના, ફતેપુરા ગામના, અમારું ગામનું રતન કહેવાય, અમારા વડીલ કહેવાય ભાઈ, અમે બહુ નાના છીએ, બહુ ગર્વની વાત કહેવાય કે ભાઈ સુપરસ્ટાર એ અમારા ફતેપુરા ગામના છે અને બહુ અમને ગર્વ.
આજની
મારે એકલાનો અવાજ આટલો મજબૂત હ.
હા લખાજી.
તમે શિખર બેઠા બેઠા હું કરો? બોલો ઠાકોર સમાજની. વાહ, બે જ વાત કરવી છે. જાગો જાગો ઠાકોરો જાગો. આજથી ઘણા વર્ષ પહેલા.
ગઈ નાખ, પેલા થોડું બોલી નાખું. અરે ગાવાનું તો આપણે રોજ હોય છે, પણ થોડું આજ બોલવાનો મોકો મળે છે તો બોલી નાખીએ. હે, આપણા સમાજમાં વિક્રમભાઈ જે પ્રશ્નો છે જ્ઞાતિવાદીને લઈને ઉઠાવ્યો, કલાકારને લઈને ઉઠાવ્યો છે. એટલે ઘણા બધા સમાજના કલાકારો, આપણા સમાજના કલાકારો કોઈની નોંધ નથી લેવાતી, એટલે આ થયું એટલે હવે બધાની નોંધ લેવાશે. અને વિક્રમભાઈ જ્યારે પણ મને ફોન કરશે, જ્યારે પણ બોલાવશે, જ્યાં પણ જરૂર પડશે અને મારા સમાજમાં સમૂહ લગ્ન થતા હોય ગમે તે જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં અમે હાજર રહીશું. જય માતાજી.
હેલો ભાઈ,
ચર્ચા તો ઘણી કરવી હતી ઓલરેડી, પણ અત્યારે એવી થાય નહીં. મારી જોડે બે જ મિનિટ, તોય છેલ્લી ત્રણ મિનિટ તો લઈ લે, બરાબર? વિક્રમભાઈ ઠાકોર વાઘ હતા, સ રહેશે, બધાને ખબર જ છે અને રહેવાનું જ છે, બરાબર? પણ નગણભાઈ, નગણજી, ખાસ તમારા માટે, વિક્રમભાઈ માટે બે વાત હતી સ્પેશિયલ. કે અમુક સમાજ જે કહેવાનો મતલબ કોઈને ટાર્ગેટ નથી કરતો, પણ જનરલ એક કહું છું કે ઠાકોરોને ઈન મારતા નથી આવડતું. એમને ખાલી એટલું જ કહેવું છે કે ઠાકોરોને ઈન નહીં પિન મારતા આવડે, ટાઈમ આવશે. વિધાનસભામાં ઓલરેડી આપણા ઠાકોર સમાજ એકત્રીસ ટકા ક્ષત્રિય કીધા, બરાબર છે? ક્ષત્રિય ખાલી એકત્રીસ ટકા, ખાલી એક સાઈડ, વન સાઈડ, કહેવાનો મતલબ જે સાઈડ જવું હોય સાઈડ જતા રહે ને, તો એ વિધાનસભામાં જેની સીટ બદલવી ને બદલી નાખાય, પણ નહીં બદલવી અત્યારે. ટાઈમ આયે, ટાઈમ આયે.
હવે આગળ
વિક્રમભાઈ.
ભાઈ ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
બસ બસ બસ, ખૂબ ખૂબ આભાર ભાઈ.
હવે ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ કાંતિજી ભીખાજી ઠાકોરને આપણે કહીશું કે બે શબ્દ સમાજ માટે કે.
હલો, ઠાકોર સમાજની, ઠાકોર સમાજની.
ભાઈ, શોર્ટમાં એક જ વાત કહી દઉં, અમારા ભાઈનું સન્માન થાય અમારા વાઘનું તો અમારું કરજો, બાકી અમારે સન્માન કોઈ જોઈતું નહીં. અમારા મોટા ભાઈનું સન્માન એટલે અમારા બધા નાના કલાકાર જે છે ને એમના પછી અમારા બધાનું સન્માન આવી ગયું, પણ પહેલા અમારા સમાજનો જે વાઘ છે એનું સન્માન થશે તો અમે કરાવીશું, નકર કોઈ અમારે સન્માન જોઈતું નથી.
સાચું, એ સાચું, સાચું, સાચું.
જય માતાજી.
ત્યારબાદ
ધવલભાઈ બારોટ, ધવલભાઈ બારોટ.
ધવલભાઈ બારોટ.
હા, પહેલા કાર્યક્રમ નેતાનો થઈ ગયો ને આ અભિનેતાનો કાર્યક્રમ છે. હા, અને નેતા અને અભિનેતામાં શું ફરક છે આ દેખાય છે બે દિવસમાં જ. હર્ષદભાઈ કીધું કે ભાઈ બધું ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ખાલી ને ખાલી વિક્રમભાઈ જ દેખાય છે. હા, દેખાતા હતા ને દેખાતા રહેવાનું છે. Thank you. અને બધા આવો નવો સપોર્ટ વિક્રમભાઈને કરજો, બધા કલાકારને સપોર્ટ કરજો. Thank you, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર. જયેશભાઈ સોઢા.
જય માતાજી. આમ તો વધારે કંઈ કહેવું નથી, પણ આ કલાકારે અમારા બધા કલાકારોનું વિચાર્યું એ જ બહુ મોટી વસ્તુ છે ભાઈ.
સાચો,
કારણ કે આ બધાનું અમારું કુટુંબ છે, અમારા કલાકારોનું, એટલે વિચાર્યું એ જ બહુ મોટી વસ્તુ છે અમારા માટે.
બહુ સાચી વાત.
બસ વધારે બીજું કશું કહેવું નહીં. જય માતાજી, જય બાબા.
મયુરીબેન અમારા મયુરીબેન ના આપો. મયુરીબેન ઉભા થાઓ, ઉભા થાઓ મયુરીબેન.
મયુરબેન.
હલો.